જુનાગઢ એસટી વિભાગ દ્વારા માનવતા અભિગમ દાખવી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન વચ્ચે ઓઆરએસ પેકેટનું કરાયું વિતરણ.
મારું નામ છે ગરચર નિલેશ, જુનાગઢ ડેપો ખાતે કંડક્ટર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમારા ડેપો ખાતે ઓઆરએસનું વિતરણ થયું છે. એમાં અમારા શ્રી ડેપો મેનેજર સાહેબ, શામળા સાહેબ, જીતુભાઈ, છેલ્લા ચાર પાંચ દિવસથી ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોવાથી બહુ તડકા પડે છે, એના ખાતર આ ઓઆરએસનું વિતરણ કરેલું છે.
હું વીએમ મકવાણા, ડેપો મેનેજર, જુનાગઢ. હાલમાં જે આપણે જે રાજ્યમાં જે પૂરેપૂરો હીટવેવ જે છે અને જે તાપમાન જે છે જે પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રીની આસપાસ જે છે, હવે આવા ધોમધખતા તડકામાં અમારા જે ક્રૂ જે છે, ડ્રાઈવર કંડક્ટર છે, ટ્વેન્ટી ફોર બાય સેવન જે છે એ ફરજ બજાવે છે. ડ્રાઈવર કેબિનમાં પણ એટલું ઊંચું તાપમાન હોય છે, બહાર પણ એટલું ઊંચું તાપમાન હોય છે. આ બધું ધ્યાને લઈને અમારા ડ્રાઈવર કંડક્ટરમાં ક્રૂની સ્વાસ્થ્ય જળવાઈ રહે અને હીટસ્ટ્રોક ન લાગે તે માટે નિગમ દ્વારા જે છે, અમારે નિગમ દ્વારા જે છે એનું માનવીય અભિગમ અપનાવી અને અમારા ક્રૂ વચ્ચે જે છે અમે ઓઆરએસનું વિતરણ કરેલ છે, જેથી કરીને તે લોકોને હીટસ્ટ્રોક ન લાગે, આવી ગરમીમાં જે લૂથી બચી શકે. આવો માનવીય અભિગમ અપનાવી જુનાગઢ ડેપો દ્વારા અને અમારા જે સ્ટાફ દ્વારા જે છે અમે ક્રૂને ઓઆરએસનું વિતરણ કરેલું છે. અને આ ઓઆરએસનું વિતરણ ફક્ત ક્રૂ માટે જ નહીં, અમે મુસાફર જનતા માટે પણ કરેલું છે. અને અત્યાર સુધીમાં અમે જે છે સાઠથી સિત્તેર જેટલા જે છે ક્રૂને અને મુસાફરોને પણ અમે ઓઆરએસનું વિતરણ કરેલું છે.
હું વિશાલ કાબરિયા, સાવરકુંડલાથી મુસાફર, અહીંયા પૂનમ ભરવા આવતા હોય. અહીંયા એસટી નિગમ દ્વારા સરસ મજાનું ઓઆરએસનું વિતરણ કરવામાં આવેલું હોય. ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોય ત્યારે રાજ્યના એસટી કર્મચારી મિત્રો દ્વારા અહીંયા મુસાફરોને સરસ મજાનું ઓઆરએસ આપી અને હીટ વેવથી બચાવવાનું કામ આ રાજ્યનું નિગમ કરતું હોય. અમો રાજ્યનો નિગમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, તેમજ આ જુનાગઢ એસટી કર્મચારી મિત્ર મંડળનો પણ ખૂબ ખૂબ આભારી છીએ. ધન્યવાદ. ઓઆરએસ પીવાથી સરસ આમ આપણને માનસિક સ્વસ્થતા મળે છે અને હીટ વેવથી બચી શકાય છે. રાજ્યના કર્મચારીઓ આવું સરસ એસટી નિગમ દ્વારા કરતા હોય, અમે મુસાફરી માનવતાની દ્રષ્ટિ અમારી ઉપર રાખતા હોય ત્યારે અમે એમનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ માનીએ છીએ. ધન્યવાદ. જય શ્રી રામ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.